તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજ અમારા ઘરે છે લગ્ન, એટલે કે માંડવો, અને જાન આવે છે આજ, એટલે આવા તૈયાર થયા છે જેવા તેવા.
એ મારી દીકરી અસલ તૈયાર થઈ જાય તું કે હું અસલ તૈયાર થઈ માંડવે જાઉં છું બોલ.
હા, અને આ જો અમારા આ દીદી જયશ્રી બેન અમારા જો આવા તૈયાર થયા છે.
એ જયશ્રી બેન તારે બોલાય.
એટલે આપણે અહીંયા સામે વાડીમાં જમણવારી રાખી છે અને માંડવો રાખ્યો છે ઈવડાઈના ઘરે.
હું જો તૈયાર થઈ માર ફૂઈન માંડવે જાઉં છું બુપારે. નકરો તાર બુપો બોલે એમ ન હાલે, તમારે બોલાય હો, તારે કહેવાય જો માર ફૂઈના લગ્ન છે, હું જાઉં છું માંડવે.
હા બોલાય.
હી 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 કરતી.
ને અહીંયા આ જો આ બધા છોકરા. એ કાકા, આ કુંદરાકા તૈયાર થયા વગરના કેમ રખડે છે? અને અહીંયા સામે વાડીમાં છે તે આપણે જમણવારી રાખી છે. અને અહીં તો આપણે આ કર્યા છે માંડવો, અને આપડે આ છે ઢોલીડા અમારે. તો અમે છે તે ઉતારે થોડું ખરખું કરવા આવ્યા હતા, એટલે આવડા જાનવાળા કહે છે થોડોક વિડીયો લઈ લો, એટલે આપણે લઈ લેવી છે. હા, તો જાન આવી ગઈ છે, આપણે વરાજાની મોટર ને બધું આવી ગયું છે. હા, જાન આવી ગઈ ને? હા, તૈયાર થઈ. હવે હરિપર વાળાની એ જ નહીં થાય આવે છે ને? હા, ના ના, રીલ નહીં, આખો વિડીયો. સિધ્ધરાજ વી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જાન તો આવી ગઈ છે, હવે આપણા પાછા વૈયા જઈશું માંડવે. તો આપણે આવ્યા છે રામ રામ કરવા. રેડે રેડે રેડે. અને આમ પા એમ ઊભા છે કે અમારે રામ રામ કરવાના બાકી છે. હા, આમ પા પેલા મોટા મોટા રામ રામ કરી લે, પછી આપણે રામ રામ કરીશું.
હોય થાય રાજભાઈ, શું થાય? તો અમે છે તે રામ રામ કરીને વી આવ્યા છીએ માંડવે, અને માંડવે આવ્યા એટલે અહીંયા છોકરા છે ત્યાં જો ડિસ્કો ડાન્સ કરે છે, પાર્ટી ડિસ્કો પાર્ટી જમાવી છે. એ જો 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 વળી પતોડીને કઈ ઊભી ઊભી કઈ યા યા યા. જો અહીં આ ભાઈ કીધા એટલે આ છોકરા મહિના ભાગતા થઈ ગયા છે ભાગતા. તો અમે જે હવે રામ રામ કરવા ગયા હતા અને આપણા બધા રોજ સાંજલો કરવા ગયા હતા, એટલે એ બધા એટલે હવે વી આવ્યા અને અમે એમ પર ઊભા રહી ગયા છે. અમારા નવા મહેમાન છે. અમારે જો આ મહેમાન આવ્યા છે હવે. એરા એરા એરા
છે કોણ પેલા ઈ બ્લોગ શરૂ કર્યો.
વ્લોગ ચાલુ કર્યો છે. ભગત છે અમારે.
એ ભગા એ અમારા હગા એમ કેતો.
આ ભગા એ અમારા હગા. જો ભાજા પાછા થઈ ગયા,
હાલો મીઠા છે, ક્યાં જઈને ઊભા રહેશે ને એનું નક્કી
એનું નક્કી નહીં.
હા, રવજી દાદાને આપણે બસુદાને.
તો હવે આ છે અમારા હાડુભાઈ આવ્યા છે, ત્યાં ચા પાણી આવી ગયા, ત્યાં અમે લઈ લીધા તે છે તે પી નાખ્યું. આ જુઓ પિન્સુરો બધા. અને હવે છે તે વરઘોડાનું ડીજે મળ્યું છે વાગવા, એટલે એક આંટો આપણે એમ્પા હોય ત્યાં મારશું કા હે ને. અને આ એમ્પા અમારો માંડવો. જય શ્રી બધા હાલ્યા આવે છે દેવી.
मुझको बता दे, आसान नहीं यहाँ आशिक हो जाना। अपने तो दिल का पता दे, पलकों पे कांटों को सजाना। कहते हैं खुदा ने इस जहां में सभी के लिए किसी ना किसी को है बनाया हर किसी के लिए।
मैं ढूंढने को ज़माने में जब वफा निकला, मैं ढूंढने को ज़माने में जब वफा निकला।
वो दर्द के पल थे, बेहतर एक दिन हो कल के कल के। किस तरह से तेरा शुक्र अदा हो तेरी नजर करम के सदके सदके। जब जब तेरे पास मैं आया एक सुकून मिला, जिसे मैं था ढूंढता आया वो वजूद मिला।
Robbie, Robbie,
Rai, Rai.
मिलते हैं मुझसे आई।
તો આમ આ બધા જાનિયા છે ને એ બધા ડિસ્કો કરી કરીને હવે થાકી ગયા, એટલે હવે વૈયા જમવા. આ અમારા ભાઈ હિતેશભાઈ, હા હવે ડિસ્કો કરી કરીને થાક્યા છો ને? હા, ડિસ્કો કરી કરીને થાક્યા છો ને હવે? હમ
અમે મોટા હકપનમાં જાન લઈને આવી ગયા છીએ.
આ બધા જાનિયા, હું ભાતમાં છું. હા જો આ સમય શું ઓલાળે ડિસ્કો કર્યો તો કેમ કર્યો? હે તો વાંધો નહીં. એટલે પણ વિડીયો જોઈજો પાછા બધા. હા બધું કરી જ નાખજો. આ બધા જાને. હા હવે આ તમે આ પૂરું કરવામાં લાગો છો. હે હવે તમે જમી રહ્યા હોય એવું લાગે. તો વાંધો નહીં. હા
બહુ મસ્ત ઠંડી સ્વીટ છે, આવો જમવા.
હા, અમારા દેવરાજભાઈ છોકરો ખુશભાઈ એમ તો જોવો તો અજય, બોલો શું કામ હતું?
તમે અમારું ઉતારતા
એમાં બધાનું આવી જાય. હારો હાર. હા આપણે આ ભાતમાં ઊભા છીએ હો પાછા. એ હલડા ને એવું ન બોલવાનું આમાં. હા બધા જમવા વી આવ્યા.
યુટ્યુબર છે,
હા બધાને.
યુટ્યુબર છે એટલે મને દેખાડજો, મને ઘણ ખરા ઓળખો. જાદવ જયરાજ.
હા હવે આવી ગયા બધા. તો બૈરામાં પાછી મનીષા થવા હળવે હળવે ગળદી કા. અમે ત્રણ જણા થઈ ગયા છીએ ભાતમાં હળવે હળવે.
તો આપણે છે તે થાળી લઈ લીધી છે, હવે જમી લેવી. અને આ જો બધા હવે જમી લીધું છે અને આપણે થોડુંક ઢોરનું કરવાનું હતું એટલે વાડીએ વીએ ગયા હતા. તો હવે છે તે પેલા આ જો હાથે લઈ લેવાનું છે. ક્યાં વિપુલ? તો અહીંયા હાથે લઈ લેવી ને પછી આપણે તો આપણે છે તે થાળી લઈ લીધી છે અને આપણે આટલા જણા ટુકડીમાં બેઠા છે એ જમવા, એટલે છે તે હવે પેલા જમી લેવી. અને જો ઓઇલ પા ઓલા છે તે દેકારો કરે છે, ઉતારતો. આ બધા છે દેવરાજના મિત્રો, દેવરાજના ભાઈબંધો બધા જોવો પીરસવામાં ઊભા હતા, પણ આપણે ભાતમાં હતા એટલે વિડીયોમાં કાંઈ લેવાનો મેળ રહ્યો નતો. હવે પીરસી પીરસીને જમી જમીને થાકીને પછી બેસી ગયા છે બધા. ક્યાં? અને આપણે તે હવે જમવાનું છે એટલે એ પેલા જમી લેવી. પેલા આપણે ઓલપા જમતા હતા, એના બહુ ન જામી હતી. આપણે જો આમ પા વરાજા પાસે વી આવ્યા છે, થોડું ફેરવી લીધું. બે કર વરહાગડી બેઠા છે.
વિડીયો બનાવો છો?
હા, અને આ જો પાછા પીરસવામાં પાછા લગાડી દીધા છે. અને ઓલપા બધી કર બૈરાને બેહાર્યા.
જો ખરા વરાજો ખાય કેટલું
અને આ વરાજો જમી લે.
વરાગની થાળે તમે જોવા.
હાટ વરહાગડીને થાળે ને ઓલી વરાજાને થાળે. તો આપણે હવે આ બધા જમી લે અને હું તે જમી લઉં. તો જો આ એક થાળી બાકી હતી એ આવી ગઈ છે, ધર્મેશભાઈ લઈને વી આવ્યા છે. તો આ બધા જમી લે. તો આપણે છે તે જમીન બેસી ગયા છે અહીંયા, અને જ્યાં વરાજાની જે જમે છે અને એ તે જમી લે. અને આ બે રહ્યા એ ભાઈઓ શૂટિંગવાળા છે.
મા સ્ટુડિયો
સ્નાઈપર મેન ઓલા ગોરદાદા કેન પડે
થોડીક જાહેરાત આપો.
હા, આથણી
માં સ્ટુડિયો
મા સ્ટુડિયો આથરણી.
લગ્નના ઓર્ડર દેવા હોય તો મળી જાય એમ કયો.
હા, લગ્નના ઓર્ડર દેવો હોય તો મળજો આથણી વાળાને. હા, વ્યવસ્થિત કામ કરી આપશે,
તમને સસ્તામાં કામ કરી આપશે.
સસ્તામાં નહીં મેળ આવે. એ તો જે હાલતું હોય એ જ હાલશે.
આપણે ગેરંટી છે, કામ સારું આવશે.
હા,
આપણી ગેરંટીથી કામ સારું આવશે.
હેઠે નંબર હમણાં લખી નાખશો.
તો આપણે માંડવો વધાવવાનો છે એટલે બધા જાનૈયાને આપણે માંડવે બોલાવી લીધા છે.
અને સા પાણી હાલવા માંડ્યું છે. કુંવરદાદાની વિધિ ને બધું કમ્પ્લીટ. તો અમારા શૂટિંગ વાળા અમારા કાકા છે અને વરાજાને તે પાછો માંડવે બોલાવી લીધો છે. હવે આપણે સાથે ઉઘરાવી દેવી બધે. નાસ્તાની તાહળીઓ આવી ગઈ છે શાસ્ત્ર પૂછતા. હવે ખાવું પડે, ખાવું પડે, થોડું થોડું ખાવું જ પડે.
પ્રકાશ એ બાજુ બે ફોટો પાડ લે, આપણે ખબર પડે કે ભાઈ અમારો ફોટો પાડ લેતા ભાઈ.
તો હવે છે તે માંડવો સુકવાઈ ગયો છે અને હવે છે તે ધાન ઉગલાવવાની છે, એટલે કે કન્યા વિદાય કરવાની છે. હું અર્જુન ત્યારે, અને આ અર્જુન છે વીરાવાડી છે, દાનમાં આવ્યો છે, અમારો ભાણો છે.
એ બધું થઈ ગયું, એમાં ઓલામાં બધા આવી ગયું.
આપણે આ બધું હાલો, હવે લગ્નનું કામ બધું પૂરું થઈ ગયું, એટલે આ જો માંડવાના બધા ગાળા છે, એને આપણે આ રીતે હારવી છે. લાઈન જ તે કરી નાખી સીધી. અને સામે છે ટ્રેક્ટર પડ્યું છે, સીધું ટ્રેક્ટરમાં ગોઠવાતું જાય. અહીં પા બે જણા જુવાનડા લેતા જાય અને અંબાવતા જાય આ રીતે. અને આપણે તો એમાં જ સેવી.